બધી બહેનોને, બધા ભાઈઓને, મારા વડીલ માતાઓને ને મારા વડીલજનોને બધાને જોહાર. આપણા બધા આદિવાસી સમુદાયને અને બિન આદિવાસી હોય તેવા લોકોને પણ જોહાર. બધાને મળીએ ત્યારે આપણે બધા નમસ્તે કહેવાનો એવો રિવાજ છે ને, જે સભ્ય સમાજે આપણને શીખવાડેલો છે, આપણા ટીચર લોકોએ શાળામાં. પણ હવે આપણે એકબીજાને નમસ્તે નહીં કહેવાનું. શું કહેવાનું? બોલો તમે બધા સાથે. અરે, ડાંગના લોકોમાં આટલો જ જોર કે જરાક બી જોર નહીં મળે કે? શું બોલવાનું? અરે, આ તો કઈ હારું નહીં બોલે તમે તો. હું બોલી બતાવું કે? જોહાર. બોલો હજુ જોરથી. મને લાગે આ વખતે વરસાદ વધારે પડ્યો કે ઓછો પડ્યો, માછલા ખાવા નથી મળેલા તમને. હજુ જોરથી, જોહાર. જય આદિવાસી, જય આદિવાસી. અલા, હારા દીપડાને વાઘ હાથે રહી તો હા, આવું જ બોલે કે તમે લોકો કેમ કરે? જય આદિવાસી. એમ રૂવાટા ઊભા થઈ જવા જોઈએ. સાચી વાત ને? ચલો, જય આદિવાસી. હવે લાગ્યું જરાક. ખાસ તો તમને બધાને એ કહેવું કે આદિવાસી દિવસ એ ફક્ત એક જ દિવસ હોય કે? તમને કોઈ દાડો વિચાર આવ્યો કે સાલું 9મી ઓગસ્ટ પેલા યુએન વાળાએ કીધું કે આજે આદિવાસી દિવસ, તો બાકીના દિવસ આપણે આદિવાસી નહીં મળે? મળે કે નહીં મળે? એ બહેનો, તમે ભાઈઓ પર જ ઘેરમાં જોર કાઢે, અહીંયા કાઢવાનો તારે નહીં કાઢે. બધા દિવસ આદિવાસી દિવસ ખરા કે નહીં? તો આવી કેવી જરૂર પડી કે એક દિવસ માટે આદિવાસી દિવસ ઉજવવો પડે? કારણ કે આપણે લોકો આદિવાસી હોવા માટે શરમાઈએ છીએ. હમણાં સુધી જેટલા બી આપણા જેવા સ્ટેજ ઉપર આવે, કાં તો પછી ટીવીમાં જોઈએ, ઓહો, આણે તો કેટલું બધું સારું કર્યું, ઓહો, પેલીએ પહેલો નંબર લાવ્યો, ઓહો, એને તો આ વર્લ્ડ કપ જીતી લાવ્યો, ઓ આ તો પેલો કયો પેલો રોયલ્સ કિંગ ને કયા પેલા ક્રિકેટ વાળા કયા કયા બધા, એણે તો આટલું કમાઈ ગયો. તેમાં તમે લોકો જીરી જીરી વારમાં આપણે બધા છે ને એનાથી અંજાઈ છીએ. શું કરવા અંજાવાનું ભાઈ? શું કરવા? આપણે ઓછા છીએ કે? એ લોકો બીલી તોડવા હારું છે ઉપર ટોચ પર ચડી શકે, મવડાનો તારો હારું બનાવી શકે કે એ લોકો પૈસા ખર્ચીને પેલા આટલા બાટલા બાટલા પીએ. સાચી વાત કે નહીં? હે? અને પેલું કયું મંચુરિયન કે હું માચુરિયન કે હું ખાય? હે?
આપણે આવું ખાવાની જરૂર પડે કે? લેવટા મળ્યા કે ત્યાં જ હેકી કાઢ્યા ને ખાધા, પૈસા ખર્ચવા પડે કે? તો આપણે બધા બજારથી કેમ આકર્ષાતા છે? તમે જુઓ, આપણે ત્યાં એક ઝાડ આવે હેવડાનું, કાંટા કાંટા વાળું, મોઢું આવેલું હોય ત્યારે આપણે ખાઈએ ત્યારે લાલ લાલ થઈ જાય. મારા જેવી મૂરખ આવી લિપસ્ટિક કરીને આવે, આવે કે નહીં આવે? તો આપણે એ કેમ નથી ખાતા? તેનાથી તો મોઢું આપણું જે હોય તે ચોખ્ખું થઈ જાય, અંદર પેલા અલ્સર થયેલા હોય તેઓ હારા થઈ જાય. આદિવાસી આ છે, કોઈથી અંજાય નહીં. હમણાં ગીત ગાયું, આદિવાસી અમે પોયરા, તો નાચવા હારું જ પોયરા કે કામ કરવા હારું પોયરા નહીં મળે? આપણે લોકોના કામ કરવા કરતા આપણે પહેલા આપણું કામ કરતા શીખીએ. મારે આજે તમને એટલા માટે આવું કહેવું પડે છે કે એક બિન આદિવાસી મિત્રનો મારા ઉપર આજના દિવસમાં શુભકામનાનો મેસેજ આવ્યો અને એણે ડાયરેક્ટલી મને એમ કહેવા માંગતા હતા કે તમારા આદિવાસી તો આવા. તમે સાંભળવા માંગશો એ લોકો શું ગણે છે આપણને? કારણ કે એ સાચું કહે છે અને આપણે સમજવું ખૂબ જરૂરી છે. હું તમને વાંચીને સંભળાવું. એમણે કીધું, પ્રિય આદિવાસી મિત્રો, સમગ્ર વિશ્વ બદલાવના વહેણમાં ખેંચાઈ રહ્યું છે. એટલે કે પેલા વડીલે કીધું કે અહીંયા સન્માન કરવું પડ્યું, કાછડો પહેરેલો હોય તેનું સન્માન કરવાનું. લે, કેમ? કારણ કે આપણે જીન્સ પહેરવા માંડ્યા. જીન્સ હું પણ પહેરું છું. કેમ? કારણ કે આપણે ડ્રેસ પહેરવા લાગ્યા. એટલે એ લોકોનું કહેવું એવું કે તમે લોકો તો અમારા જેવા બનતા ચાલ્યા. તો મારે તમને એમ કહેવું છે, પેલા ભાઈ જે કહે છે તે પ્રમાણે, ભાઈઓ, તમારે સાંભળવા જેવું છે. આ વડીલ, વડીલ, તમારે સાંભળવા જેવું છે, કારણ કે આ બિન આદિવાસી પુરુષ મિત્રએ મને મેસેજ મોકલ્યો છે જે તમારે સમજવું જરૂરી છે. એમાં એવું લખેલું છે કે પ્રિય આદિવાસી મિત્રો, સમગ્ર વિશ્વ બદલાવના વહેણમાં ખેંચાઈ રહ્યું છે. જાત જાતના ને ભાત ભાતના બદલાવ, આપણા આદિવાસી મિત્રો એમાંથી બાકાત નથી. જે નરી આંખે જોઈ શકાય છે એવા બદલાવ, બાહ્ય પોશાકના, મકાનોની બાંધણીના, ખોરાકના, મંચુરિયનની વાત કરી ને આપણે, રહન સહનના. આપણે એમ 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 ચાલીએ, એમ એમ. આપણી આદિવાસી પોરી કેમ ચાલે? પણ હવે કેવું ચાલીએ?
સાચી વાત ને બેનો? સાચી વાત કે નહીં? હા, પેલો ભાઈ એવું જ કહેતો છે, બરોબર જોતો છે આપણને. એ પાછો એમ કહે કે તમે ખેતી પ્રધાન માંથી નોકરી કરવા હારું શહેરમાં જવા માંડ્યા. સાચી વાત છે. મારો વર છે ને, મારો ઘરવાળો, તે તો બિચારો કેદારનો ગામડામાંથી એને કાઢી મૂકેલા, મહારાષ્ટ્રનો છે, એને કાઢી મૂકેલા. કેમ? કારણ કે એ લોકો પાસે જમીન નહીં મળે હવે. એટલે પેલો મને માણસ એવું કહે કે તમારા લોકો તો ખેતી ભૂલીને હવે તો નોકરીને પાછા મજૂરીઓ કરે. મજૂરી એટલે સારું કરે કારણ કે આપણને ભણવામાં ખ્યાલ નહીં આવે ને જેમ તેમ કરી 10મું કે ITI કરીએ તો લોકોને ત્યાં, પેલા પટેલિયાને ત્યાં, કાં તો દેહાઈને ત્યાં, કાં તો પછી પેલા પાટીલ લોકોને ત્યાં આપણે મજૂરી કરવા જઈએ. એટલે વાત તો સાચી છે આ ભાઈની. તમારા ગામડામાંથી શહેરો તરફનું પ્રયાણ, આટલામાંથી કેટલાના હગાવાલા હંમેશા માટે શહેરમાં જતા રહ્યા અને પાછા નથી આવેલા? કોઈ નહીં કહે, બધાને ખબર છે. મારા ઘરવાળાનું આવું થયું તો મારે આવા પ્રસંગોપાત અવાતું છે. એટલે વિચાર કરો કે ભણતર નોકરી આપે છે? એનો મતલબ એવો નથી કે નથી ભણવાનું. એટલે આ જે વડીલ મિત્ર છે, બહુ ઉંમરવાળા મિત્ર છે, તે આપણને આવું લખે છે. તો તમે આ બદલાવ, ફેરફાર, પરિવર્તન કેવી રીતે રોકશો? આપણે આ રોકી શકીએ એમ છે? મને જવાબ આપો. શું આપણે આ રોકી શકીએ છીએ કે આપણને બી આવો બદલાવ જોઈએ છે? સાચું બોલજો. વડીલ, તમારું શું કહેવું છે? આયોજકો, આ જે બધું પરિવર્તન છે તે રોકી શકાય એવું છે? રોકી શકાય? હા. એવું નથી કે આપણે ભણવાનું નથી, એવું નથી કે આપણે જીન્સ નથી પહેરવાનું, એવું પણ નથી કે આપણે દેસાવર જઈને આપણા છોકરાઓને અમેરિકા, લંડન નથી ભણાવવાના. પણ હકીકત એ છે કે ત્યાંથી જે જે સારું શીખવાનું છે તે શીખીને પાછા આપણે ગામડાએ આવશું ખરા? ફક્ત આદિવાસી દિવસ મનાવીને જ ફક્ત આદિવાસી તરીકેનો જ આપણે ખ્યાલ રાખીશું? શું બીજાની ગાડીઓ જોઈને આપણને એનાથી મોટી ગાડી જોઈશે? અહીંયાથી મને તો થોડું આશ્ચર્ય થયું, દુઃખ ના લગાડશો, મને બી નાચવાનું ખૂબ ગમે છે, પણ હારું આ ડીજે જોયું ને તો મને થયું હારું ડીજે પર નાચવા લાગે. ડાંગમાં આવીને અપેક્ષા હું એ રાખતી હતી કે અહીંયા તો ઢોલ હે, અહીંયા તો કાહડિયા હે, મને એવું હતું કે અહીંયા તો તૂર હે, મને એવું હતું કે માદળ હે, કુકણા સમાજવાળા એટલે માદળ તો હે, એક નહીં તો 10-15 તો હે જ. પણ મને એવું કંઈ જોવા નહીં મળ્યું. હું તમને બિલકુલ દોષ નથી આપતી, કારણ કે મને હો અક્કલ છે ને, મારું પોયરું જન્મ્યું ને પછી જ આવી કે સાલું આદિવાસી હું કહેવાય. તો મારે તમને એટલું જ કહેવું છે કે તમે કોઈથી કમ નથી.
આપણી આ કાળી ચામડી, આપણી આ ખરબચડી ચામડી છે ને, એ તો છે ને વાઘ ને વાઘદેવની નિશાની છે. એમાં કઈ હરમાવાની જરૂર નહીં મળે. એ લોકો જીરીક તાપમાં જાય ને બેભાન થઈ જાય. આપણે થઈએ કે આપણા પોયરા થાય? 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, કોઈ મહેમાન આવેલા હોય ત્યાં, "બેન, અમારો પોયરો ઢળી પડ્યો, એને તો હવે તો ડોક્ટર તો લઈ જવું પડે, પીએચસીમાં લઈ જવું પડે, ચાલો રે ચાલો." કેમ કેવું પડે છે? કારણ કે આપણે આપણા ફળો ખાતા નથી. હમણાં આ પોયરાને પૂછું, બિરસા મુંડા બનેલો છે તેને પૂછીએ, દીકુ, હા બિરસા મુંડા, તને ફળના નામ આવડે કે? બોલ તો. મારા દીકરાને તો ફળના નામ જ નહીં ખબર. બેટુ, તને ફળના નામ આવડે? નહીં આવડે કોઈ નહીં. હે બેટુ, અહીંયા આવ ની. હા, તને ફળના નામ આવડે? બોલ તો.
સફરજન.
સફરજન તારી વાડીમાં થાય? આ પોયરા તો આપણે કેવા જન્માવ્યા કે બીને ભાગે. મેં કોઈ ડાકણ નહીં બોલે બેટા. મેં હું તારી માની જેમ જ, જો વાળ છૂટા છે એટલા જ. એટલે મારે તમને એમ કેવું કે બાળકના પહેલા મોઢામાંથી સફરજન. તમે આમાંથી કે કોના ખેતરમાં સફરજન થતા છે? ભાઈઓ બહુ પૈસા રાખે બેંકમાં. તમારે તો સફરજન થાય કે? તમે બહુ મલકાતા છે એટલે તમારે તો થાય. ભાઈ, તમે તો આદિવાસી કપડાં પહેરીને આવ્યા, તમારે તો તમને જ, તમારે તો સફરજન થાય. હા, બજારમાં મળે. એટલે આપણે કમાઈ કમાઈને બજારવાળાને આપવાનું, કમાઈ કમાઈને બજારવાળાને આપવાનું. આપણે ત્યાં ઊંભા, ખાટા કુંભા, આકીના, ટીમરા થાય કે નહીં થાય? પાકા બીલા, વડના ટેટા થાય કે નહીં થાય? કેમ નથી ખાતા? પછી કે રસી મુકાવી કે બેન આવેલા હતા, રસી મુકાવવી પડે. મારે તમને એટલા માટે કહેવું પડે, હું કેમિકલ એન્જિનિયર છું. મેં મારા ગર્ભાશયના કાળમાં, મારું પોયરું મારા પેટમાં હતું ને, મેં એક બી દવા નથી લીધી, આયર્નના ટીકડાઓ નથી કર્યા. મારું પોયરું ફર્સ્ટ ક્લાસ 3.5 કિલોનું પેદા થયેલું, એક બી દવા નહીં. પણ મારી માઈ, મારી મમ્મીની મમ્મી, મારી માઈ અને મારી માં ને મારી દાદીએ જે કીધેલું ને તે બહુ ખતરનાક ખાધેલું. ને હું તો ઈંડા હો નથી ખાતી, પણ તો હો શાકભાજી ખાઈને જ મારી તબિયત એટલી સરસ હતી ને, એક ધનુરનું ઇન્જેક્શન મુકાવવું પડે એવું કહે, કારણ કે તમે મારા જેવી તો રમતિયાળ વ્યક્તિ, તો લોખંડ બોખંડ વાગી જાય તો કઈ થાય. તો મારું પોયરું ફર્સ્ટ ક્લાસ છે. હમણાં એને જોઈને તો કે કયામાં ભણે? બધા કે તમે કેવું જમતો, બધા કે 10મામાં ભણે કે તો હજુ છઠ્ઠામાં જ ભણતો છે, એટલો મોટો દેખાય. એટલે મારે બહેનોને એમ કેવું કે પોયરા હારા પેદા કરો, ને પુરુષોને એમ કેવું કે જરા પીવાનું ઓછું કરો, ને બહુ શોખ હોય ને તો ટાઈમ પર મોવડો ભેગો કરો અને કેટલું પીવું ને કેટલું નહીં પીવું ને તે આપણા હમણાં સન્માન કરવામાં આવેલા આપણા જે ભગત બુવા છે ને, એ વૈદ છે, એ લોકોને પૂછીને પીઓ. તા ડોક્ટરને ત્યાં જઈને પૈસા આપવાની જરૂર નહીં પડે. ને આ ઉત્પલભાઈ જેવાએ છે ને હોસ્પિટલ હારું જંગ નહીં લડવી પડે કે બિચારા પેલા એન્જિનિયર થઈ ગયા એટલે ગભરાઈ ગયા કે આપણા લોકો બીમાર થઈને ત્યાં રેફરલ હોસ્પિટલમાં આવે એટલે એ લોકોને બચાવવા પડે, પણ આપણે બીમાર જ શું કરવા થવું છે? માફ કરજો આયોજકો, હું થોડો સમય વધારે લઈશ, પણ બહેનો, તમારે મજબૂત થવું પડે. તમે પેલી છે ને પટ્ટાવાળી હાડી નહીં પહેરે તો ચાલે, ગળામાં અછોડો રહી જાય ને તે હો ચાલે. તમારો વર મારતો હોય ને તો બે ઝાપટ મારીને એને હીધો કરજો ને પોતાના બાળકો માટે શું સારું છે એ પ્રમાણે વર્તજો. આપણને હો 9 મહિના પોયરું રહે, શહેરની સ્ત્રીને હો 9 મહિના પોયરું રહે, પેલી અમેરિકા વાળીને હો 9 મહિના જ રહે. તો એ લોકોને આપણા કરતા વધારે ખબર છે એવું નથી. જેટલું આપણને ખબર છે તેટલું એ લોકોને કદાચ ખબર નથી. આપણે બધા પ્રેમથી સંચાયેલા લોકો છીએ. આપણને જીરી જીરી વારમાં ખોટું કેમ લાગી જાય ખબર કે? કારણ કે આપણે બહુ પ્રેમાળ છીએ. તો હવે તમે ખોટું નહીં લગાડતા, એકબીજાની ભૂલોને માફ કરજો. અને શહેરમાં જ્યારે બાળકોને ભણવા મોકલો તો એ લોકોને કહેજો કે ભણી ગણીને પાછા આવે ને આપણા ગામનું સારું કરે, આપણા જંગલોનું રક્ષણ કરે. અને પોયરાઓ, ભણવાથી બધું નહીં મળે, ભણવાથી થોડું થોડું મળે, પણ મમ્મીને ને પપ્પાને કામ કરવા લાગીએ ને તો બહુ બધું મળે. અને દીકરાઓ, તમે તમારી બહેનોનું રક્ષણ કરજો. અને એવું બાયલા બાયલા નહીં રહેતા, એક ઘૂસો મારે ને તો તે બાજુ અફડાવવું જોઈએ એવા તાકાતવાળા બનજો. ને એના માટે તમારે છે ને મંચુરિયન નહીં ખાવાનું. પેલા પડીકા દેખાય ને, પેલા દુકાનમાં લટકેલા છે, તે પડીકા નહીં ખાવાનું, બરોબર ને? મારે તમને બહુ બધી વાતો કરવી છે, પણ આ એક દિવસના ભાષણમાં નહીં કરાય, કારણ કે ભાષણ કોઈને ના ગમે. મને એટલા બધા મુદ્દા આપવામાં આવ્યા હતા કે ભાઈ, તમે પાર તાપી લીવા લિંકના વાત કરજો, તમે પેલી વાત કરજો, તમારી ફલાણી વાત કરજો, પણ અહીંયા આપણા પાયામાં જ ગરબડ થવા માંડી છે, એટલા માટે બહારના લોકો આવીને આપણને શીખવાડે છે. એ લોકો પાસે શીખવાની કોઈ જરૂર નથી. શીખવું હોય તો એ લોકો પાસે એ શીખજો કે એ લોકો બહારના લોકો આપણે ત્યાં જગ્યા કરે છે, તો આપણે જ આપણી જગ્યા પર જગ્યા કેમ ના કરીએ? એટલે છેતરાતા નહીં અને એકજૂટ રાખજો, એકતા રાખજો. અને જ્યારે પણ બોલાવશો તો અમે સુરતના આદિવાસીઓ પણ અહીંયા આવીશું. જોહાર.